Sanju samson તેમના કેચવાળા વિવાદને લઈને ખૂબ જ ગુસ્સે થઈ ગયા હતા. જી હા મિત્રો, તમે લોકો જાણતા જ હશો કે જો તમે કાલે રાજસ્થાન વર્સેસ દિલ્હીની મેચ જોઈ હશે તો Sanju samson કાલે બહુ જ સારું રમી રહ્યા હતા. તેમણે 86 રન્સ બનાવ્યા હતા 46 બોલ્સમાં અને મેચની 16મી ઓવરમાં તેમનો એક બાઉન્ડ્રી લાઇનની પાસે કેચ લેવામાં આવ્યો હતો, જેનો નિર્ણય વિવાદાસ્પદ બન્યો હતો. તેમણે એક સિક્સ મારી હતી, પરંતુ શાય હોપે તે કેચ કરી લીધો હતો અને તે થોડા ડિસબેલેન્સ થયા હતા કેચ લેતી વખતે બાઉન્ડ્રીની નજીક, જેના પછી નિર્ણય ઉપર ગયો હતો અને થર્ડ એમ્પાયરનો નિર્ણય આવ્યો કે આઉટ. અને જેમ તમે જોઈ શકો છો કે Sanju samson ખૂબ જ ગુસ્સે થઈ ગયા હતા, કેમ કે તેમને લાગી રહ્યું હતું કે તે આઉટ નથી, પરંતુ દિલ્હી કેપિટલ્સના ઓનર ત્યાંથી બોલી રહ્યા હતા આઉટ છે, આઉટ છે. પણ હા, તેમને આઉટ આપવામાં આવ્યો અને સાથે સાથે તેમને 30% મેચ ફીનો દંડ ફટકારવામાં આવ્યો અમ્પાયરના નિર્ણય પર અસંમતિ દર્શાવવા બદલ. હવે બધાનો અલગ અલગ મંતવ્ય છે આના પર. કેટલાક લોકો બોલી રહ્યા છે કે રોપ પર અડ્યું હતું, થોડાક લોકોનું મંતવ્ય છે કે બિલકુલ પણ અડ્યું નથી, તે આઉટ હતા. અને રાજસ્થાનના હેડ કોચ કુમાર સંગાકારાએ આના પર પ્રતિક્રિયા આપતા કહ્યું કે દિવસના અંતે તમારે ત્રીજા એમ્પાયરના નિર્ણય પર ઊભા રહેવું જોઈએ, તે ક્રિકેટમાં થાય છે. મેં વિચાર્યું કે તે નિર્ણયને ધ્યાનમાં લીધા વિના અમે આ મેચ કદાચ જીતી શકતા હતા, પરંતુ દિલ્હી ખૂબ સારું રમ્યા અને ખરેખર સારી બોલિંગ કરી બેકએન્ડ પર. અને હા મિત્રો, આ ફોટોસ જોઈને લોકો હજુ પણ અલગ અલગ અભિપ્રાય આપી રહ્યા છે, પણ આના પર તમારો શું મંતવ્ય છે કે શું તે આઉટ હતા કે નહીં? વિડીયોને લાઇક કરી મને કમેન્ટ્સમાં જરૂર જણાવશો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને ક્રિકેટના લગતા સમાચાર મળતા રહે.